તો Surendranagar જિલ્લામાં વરસેલા ભારે વરસાદના કારણે લોકોની મુશ્કેલીઓ વધી છે. Surendranagar જિલ્લાના વસ્તડી ગામ પાસેનો ડાયવર્ઝન ધોવાઈ જતા ચાલીસથી વધુ ગામના લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
Surendranagar જિલ્લાના વસ્તડી ગામે ડાયવર્ઝન ધોવાઈ જતા ચાલીસથી વધુ ગામો સંપર્ક વિહોણા થયા. ચુડા, બોટાદ અને રાણપુરને જોડતો આ એકમાત્ર પુલ હતો, જે ત્રણ વર્ષ પહેલા તૂટી ગયો હતો. ત્યારથી તેનું રિપેરિંગ કે નવીનીકરણનું કામ હાથ ધરવામાં આવ્યું નથી, જેના કારણે વાહન વ્યવહાર માટે હંગામી ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. પરંતુ ભોગાવો નદીમાં અચાનક પાણીનો પ્રવાહ વધતા ડાયવર્ઝન પણ તણાઈ ગયું. વસ્તડી ગામના સરપંચે આ મામલે ગંભીર આક્ષેપ કર્યા. તેમણે જણાવ્યું કે ડાયવર્ઝન બનાવવાના કામમાં પણ નબળી ગુણવત્તાવાળા મટીરીયલનો ઉપયોગ થયો હતો, જેના કારણે તે સરળતાથી તણાઈ ગયું. તેમણે તંત્ર પર બેદરકારીનો આરોપ લગાવ્યો છે.
ભારે વરસાદ થતાં હજી ચોમાસું ચાલુ થયું તો ઉપરથી અમારે દર વર્ષે પાણી આવે, તો અત્યારે ચાલુ જ થયું ચોમાસું, તો હજી આ ડાયવર્ઝનમાં એ જે પાઇપ મૂકે છે નાના નાના એવા ન ચાલે, મોટા પાઇપ મૂકે અને વધારે પ્રમાણમાં મૂકે. એ દસ લાઈન કહી દે તો એટલે જ ન પતે. એ ચોટીલા સુધીનું પાણી આવવાનું, સાઠ સાઠ સિત્તેર કિલોમીટરથી પાણી આવવાનું, તો સારું ડાયવર્ઝન બનાવે. એવું કંઈ કરવામાં આરએમબીના અધિકારીને રસ છે જ નહીં.
વિદ્યાર્થીઓ, નોકરિયાત વર્ગ અને રોજિંદા કામ અર્થે અવરજવર કરતા લોકોને પારાવાર મુશ્કેલી પડી રહી છે. તાત્કાલિક ધોરણે આ સમસ્યાનો ઉકેલ ન આવે તો ગ્રામજનોની હાલાકી વધુ વધશે.
પુલ તૂટ્યા પછીનો માર્ગની ખૂબ તકલીફ પડે.
આ ડાયવર્ઝન ધોવાઈ ગયું હોય, શું તકલીફ પડે?
અને આ બધું પાણી આવ્યું તો મારો માર્ગ તૂટી ગયો. માર્ગ તૂટી ગયા પછી આ હાલવું જ્યાં વડોદ ડેમમાં થઈને હાલવી છે અત્યારે. વાડીએ અમારે વાડીએ જવાનું પંદર કિલોમીટર થાય,
કેટલા કિલો કેટલા કિલોમીટર જવું પડે તમારે?
પંદર ને પંદર તરી.
ત્રીસ કિલોમીટર થાય, રોજ ફરવું પડે.
ગ્રામજનો અને સરપંચ દ્વારા સ્થાનિક ધારાસભ્ય અને કલેક્ટર સમક્ષ તાત્કાલિક આ મામલે ધ્યાન આપવા અને પુલના રિપેરિંગ કે નવા પુલના નિર્માણનું કાર્ય ઝડપથી હાથ ધરવામાં આવે તેવી ઉગ્ર માંગ કરવામાં આવી છે. આશા છે કે તંત્ર જલ્દીથી આ સમસ્યાનો ઉકેલ લાવશે અને ગ્રામજનોની હાલાકીમાંથી મુક્તિ મળશે. Fazal Chauhan, G S T V, Surendranagar.